વડાપ્રધાન નરેન્દ્ર મોદીના aatmanirbhar bharat અને vocal for localના સંકલ્પને આગળ વધારવા માટે કેન્દ્રીય જળ સંસાધન મંત્રી તથા ભાજપના પ્રદેશ પ્રમુખ cr patil સુરતમાં સક્રિય થયા છે. અંબાનગર ખાતે પોતાની ઓફિસ સામેની દુકાનોમાં સ્વદેશી સ્ટીકર લગાવ્યા દરમિયાન તેમણે દેશની આર્થિક સ્વતંત્રતા અને એકજૂટતા પર ભાર મૂક્યો. તેમણે સ્પષ્ટ કર્યું કે કોઈ પણ દેશ દબાણ લાવીને ભારતને નમાવી શકતું નથી. પાટીલે સુરત અને ગુજરાતના લોકોને આ દિવાળીએ સ્વદેશી અને vocal for local અપનાવવા આહવાન કર્યું. સાથે જ વેપારીઓને જીએસટીમાં ઘટાડાનો લાભ ગ્રાહકોને પહોંચાડવાની અપીલ કરી, જેથી ખરીદીની શક્તિ વધે અને વ્યાપાર ચક્ર ગતિમાન બને.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના aatmanirbhar bharat અને vocal for localના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા માટે કેન્દ્રીય જળ સંસાધન મંત્રી અને ભાજપના પ્રદેશ પ્રમુખ cr patil સુરતમાં સક્રિય થયા છે. તેઓ અંબાનગર ખાતે આવેલી પોતાની ઓફિસ સામેની દુકાનોમાં સ્વદેશી સ્ટીકર લગાવવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે દેશનું નામ લીધા વગર એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું, જેમાં તેમણે દેશની આર્થિક સ્વતંત્રતા અને એકજૂટતા પર ભાર મૂક્યો. પાટીલે ભારપૂર્વક જણાવ્યું કે કોઈ પણ દેશ દબાણ લાવીને આપણા દેશને નમાવી ન શકે. તેમણે કહ્યું કે એકજૂટતા તો આપણામાં હોવી જ જોઈએ. આ નિવેદનને તાજેતરમાં અમેરિકા દ્વારા ભારત પર લાદવામાં આવેલા 50% ટેરિફ સાથે જોડવામાં આવી રહ્યું છે. જોકે પાટીલે કોઈ દેશનું નામ લીધું ન હતું. તેમણે ખાસ કરીને સુરત અને ગુજરાતના લોકોને આ દિવાળી પર vocal for local અને સ્વદેશી અપનાવવાના આગ્રહનું પાલન કરવા વિનંતી કરી. તેમણે વેપારીઓને પણ અપીલ કરી કે સરકારે જીએસટીમાં ઘટાડો કરીને જે લાભ આપ્યો છે તે ગ્રાહકો સુધી પહોંચાડે અને માત્ર પોતાની પાસે જ ન રાખે. પાટીલે કહ્યું કે જીએસટી ઓછો થવાથી ગ્રાહકોને ફાયદો થશે, તેમની ખરીદ શક્તિ વધશે અને આખરે વેચાણમાં વધારો થશે. આનાથી વ્યાપાર ચક્ર ફરી ઝડપથી ગતિમાન બનશે. તેમણે પીએમ મોદીના નેતૃત્વમાં મળેલા આ તકનો લાભ લેવા અને દેશને આત્મનિર્ભર બનાવવામાં યોગદાન આપવા પર ભાર મૂક્યો હતો.
माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब ने 15 अगस्त को लाल किले से कहा था कि देशवासियों के लिए दिवाली के लिए वो गिफ्ट देने वाले हैं। जीएसटी काउंसिल में मोदी साहब ने सभी जो चीजें हैं उसके ऊपर जो अलग अलग स्लैब पर जीएसटी लेते थे उसके ऊपर उन्होंने महत्तम दो ही स्लैब कर दिए, 5% और 12%, और उसकी वजह से कई चीजें वो बहुत सस्ती भी हुई है और साथ में कई चीज़ों ऊपर का जीएसटी उन्होंने मुक्त कर दिया है। उसके कारण देशवासियों को वो चीज़ें और दूध की प्रोडक्ट होगी, वो मेडिकल यानी दवा होगी, वो इंश्योरेंस की पॉलिसी हो सकती है। ऐसे बहुत सी चीज़ों ऊपर से जीएसटी को मुक्त कर दिया गया।
આ રીતે સીઆર પાટીલનું આહ્વાન માત્ર દિવાળીના તહેવાર પૂરતું નથી, પરંતુ ભારતની આર્થિક સ્વતંત્રતા અને સ્થાનિક ઉદ્યોગોને મજબૂત બનાવવા માટેનું સંદેશ છે. વોકલ ફોર લોકલને અપનાવીને દેશના નાના મોટા ઉત્પાદકોને પ્રોત્સાહન મળશે અને આત્મનિર્ભર ભારતનો માર્ગ વધુ મજબૂત બનશે.